હાલો ભાઈઓ, આ વિડીયો જે પણ ભાઈઓ ડુંગળી વાવેતર કરે છે એની માટે છે. જે પણ ભાઈઓને ડુંગળીનો આવડો રોપ થયો હોય અને વરસાદ કેટલા દિવસથી ચાલુ છે, તો ભાઈઓ વરસાદનું પાણી વધારે ન લાગે એની માટે ભાઈઓ આપણે ખાતર નાખવાનું ચાલુ કર્યું છે. તો ભાઈઓ, જો ડુંગળીનો રોપ ન ભરે એની માટે ભાઈઓ હું આપણે ખાતર નાખવી છે, તો કયું ખાતર નાખવી છે તમને જરીક બતાવી દઉં ભાઈઓ. ભાઈઓ, આપણે એક યુરિયાની થેલી લીધી છે અને એક સલ્ફર લીધું છે, 90% સલ્ફર. અને ભાઈઓ ત્રીજું લીધું છે હુમિક ભાઈઓ, જે આવે એ 98% હુમિક. આ ત્રણેયને ભાઈઓ હવે આપણે મિક્સ કરવાનું છે. તો ભાઈઓ જુઓ તમે, આપણે યુરિયાની થેલી અને 3 કિલો સલ્ફર અને ભાઈઓ જુઓ આ હુમિક લીધું છે 500 ગ્રામ. હવે ત્રણેયને આપણે ભાઈઓ પટ મારવાનો છે. સલ્ફર રહ્યું એ ભાઈઓ મમરીના ફોર્મમાં છે, તમને બતાવું જરીક. જો ભાઈઓ, આ યુરિયા છે, ઝીણું યુરિયા, આ સલ્ફર અને ભાઈઓ આ હુમિક છે. હવે ત્રણેયને આપણે મિક્સ કરી દેવાનું છે. પછી ભાઈઓ એને આપણે જરીક ઉડાડી દેવી.
ઠલવી દે,
ભાઈઓ, આને સરખી રીતે આપણે મિક્સ કરવાનું છે અને ભાઈઓ આને પછી આપણે ઉપરથી છંટકાવ કરી દેવાનો છે. હવે ભાઈઓ જો આપણે ત્રણેય વસ્તુ મિક્સ કરી દીધી છે, યુરિયા, સલ્ફર અને હુમિક ત્રણેય જો સરખે સરખું, એટલે ગમે ત્યાં ભાઈઓ દાણો પડે તો એનું પૂરેપૂરું પોષણ મળે. હવે ભાઈઓ આપણે એને ઉડાડી દેવાનું છે. જો આ બધી દેખાય છે, કાળું દેખાય અહીંયા લગી ભાઈ ડુંગળી છે આપણી. જે પણ ભાઈઓને ડુંગળી બળતી હોય એ ભાઈઓ આ રીતનો ઉપયોગ કરી જવો ભાઈઓ, તમને રિઝલ્ટ ભાઈઓ 70થી 80% રિઝલ્ટ સારું મળશે ભાઈઓ. અમે આ રીતનો ભાઈઓ ઉપયોગ કરવી છીએ અને અમને રિઝલ્ટ પણ સારું મળે છે ભાઈઓ. ભાઈઓ, આપણો ભાઈ નાખીને આવી ગયો છે. હાથ બતાવી દો ભાઈ. જો ભાઈઓ, આવા હાથ થઈ જાય છે. હવે હાથ ધોરાઈ દેવી.
થઈ ગયા મહેંદી મહેંદી એવલી નાખી એવી થઈ ગયા છે. બતાવી દો હવે. જો ભાઈ, ઓલી મહેંદી નો કરી હોય બાયુએ એવા હાથ થઈ ગયા છે, કાલા ખટ્ટા સાઈટું એમાં. તો ભાઈ મહેંદી જોઈ લો ને, મહેંદી જ તે છે ને.
આનું રિઝલ્ટ આપણે જોવાનું હા, ક્યાં નાખવું જો.
જો ભાઈઓ, આ આપણી જે મોટી ડુંગળી છે એમાં જરીક આ ભાઈ નાખે છે કે ભાઈ આનો કેટલોક ફેર પડે છે. ભાઈઓ, આ તમને વિડીયો સારું લાગ્યું હોય તો મારા ભાઈઓ લાઇક ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા ભાઈઓ.